વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં બે દિવસ અગાઉ ચપ્પુના ઘા મારવાનો બનાવ બન્યો હતો. હવે આનાથી સ્થાનિક રહીશોએ ધારાસભ્ય કેયુર રોકડિયાની રજૂઆત કર્યા બાદ દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં ગોરવા આઈટીઆઈથી લઈને પંચવટી સુધીનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોરવા પોલીસ મથકનો સ્ટાફ અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની હાજરીમાં દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લારી ગલ્લા અને પથારાવાળાઓને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં બે દિવસ અગાઉ ચપ્પુના ઘા મારવાનો બનાવ બન્યો હતો, જેથી સ્થાનિક રહીશોએ ધારાસભ્ય કેયુર રોકડિયાને રજૂઆત કરી હતી, જે બાદ દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જે પ્રમાણે બે દિવસ પહેલાં એક લારી ગલ્લા ધારકના પુત્રએ બે જણને ચપ્પા માર્યા હતા, બીજા લારી ધારકને, અને સોસાયટીમાં પણ આતંક મચાવવાનો પ્રયત્ન કર્યો હતો. ગઈકાલે પણ માથા ફોડવામાં આવ્યા છે. એક લારી ધારકે બીજા લોકોના પથરાથી માથા ફોડ્યા છે. આવી ઉપરા છાપરી ઘટના બને અને જે રીતે ન્યુસન્સ ફેલાઈ રહ્યું હતું ત્યારે કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર અને મેયરશ્રી જોડે મારી વાત થઈ અને કોર્પોરેશનની ટીમ અને પોલીસ વિભાગની ટીમને સંયુક્ત રીતે આજે આ લારી ગલ્લા હટાવી રહી છે. રાધાકૃષ્ણ સોસાયટીના પણ અમારા સૌ આગેવાનો દ્વારા પણ અમને રજૂઆત કરવામાં આવી હતી અને એના આધાર પર આજે અહીંયા આ ઓપરેશન કોર્પોરેશનને પોલીસની ટીમ કરી રહી છે.